બે ગામમાં તમારે કેટલા પૈસા જોઈતું હતું?
પંચાવન રૂપિયે.
અને સામેવાળી પાર્ટી કેટલા કહેતી હતી?
બાવન રૂપિયા.
બરાબર.
હા, પછી મેં માન ખૂંખાર મેલડી માની.
પછી કોની માનતા રાખી? ચાલુ બાઈકે માનતા રાખ્યા પછી શું થયું?
ચાલુ બાઈકે અહીં આવતા આવતા પહેલાં પહેલાં પંચાવન રૂપિયા નક્કી થઈ ગયું, ફાઇનલ થઈ ગયું.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખૂંખાર મેલડી માની.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો.
હા, માનતા પૂરી કરો.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
દીપ્તિબેન ગોરધનભાઈ નાપા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા મમ્મીનો એક્સિડન્ટ થયો હતો, એના માટે માનતા રાખી હતી.
એટલે તમારા મમ્મીને એક્સિડન્ટ થયો, પછી
હા, મમ્મી હોસ્પિટલમાં જોબ કરે છે, તો ડિલિવરીનું પેશન્ટ લઈને નભાથી બોરસદ બતાવવા જતા હતા, તો એમની રિક્ષા પલટી ખાઈ ગઈ હતી.
પછી શું થયું?
તો ત્યાં ગયા તો હોસ્પિટલ લઈ ગયા મમ્મીને. પછી તો ડૉક્ટરે એવું કીધું કે સિરિયસ છે, તમારે આગળ લઈ જવા પડશે. તો પછી ત્યાંની ત્યાં મેં માડીની માનતા લીધી, ખૂંખાર મેલડી માની બારેજાની, કે મારા મમ્મીને અહીંના બધા રિપોર્ટો નોર્મલ થઈ જશે, ભલે રિપોર્ટો કરતાં ડૉક્ટર પણ બધું નોર્મલ આવશે તો હું ચાલીને બારેજા આવીશ.
કયા માડીની માનતા રાખી? બરાબર. કેવી માનતા રાખી? બરાબર. આજ ક્યાંથી ચાલતા આવ્યા?
પણસોરાથી.
બરાબર. કેટલા જણ?
પાંચ જણા.
બરાબર. કેટલા કિલોમીટર થાય?
પાસઠ.
પાસઠ કિલોમીટર.
હા, મમ્મીને મમ્મીને માથામાં વાગ્યું હતું તો બાર બાર છ છ ટાંકા આવ્યા હતા અને બૈડામાં ક્રેક હતી.
એટલે આજમાં બરાબર. એટલે આજ ચાલતા માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, ચાલતા માનતા પૂરી કરવા.
તમારા મમ્મીને સારું થઈ ગયું ને?
હા, મમ્મીને સારું થઈ ગયું છે અત્યારે.
રામ રામ.
રામ.
તમારું ગામ?
મહેમદપુરા.
તમારું નામ?
જસીબેન.
હા, શું માનતા હતી?
બે કટ્ટા ચોખા ને તેલનો ડબ્બો.
શેના માટે માનતા રાખી હતી?
જમીન બાબીથી.
એટલે જમીન શું હતું?
જમીન પંદર વર્ષથી હાલતા નતા.
તમારી જમીન હતી અને બીજા ભાઈએ પડાવી લીધી હતી.
હમ આમાં હવે પંદર વર્ષથી.
કેટલા વર્ષથી? પંદર વર્ષથી. પછી
પછી મેં એ માતાજીની બાધા રાખી તે આ મેલડી માની.
કયા માતાજીની? ખૂંખાર મેલડીમાંની માનતા રાખ્યા પછી શું થયું?
હા, તે પછી આવી કામ થઈ ગયું મારે.
કેટલા રવિવારમાં કામ થઈ ગયું?
બે રવિવારે.
બરાબર.
હમ હા, આજ માનતા પૂરી કરી.
એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
બાને એવી તકલીફ હતી કે બાને સંડાસ પેશાબ બંધ થઈ ગયેલો, પાંચ દિવસ થઈ ગયેલા સંડાસ પેશાબ કરીને. અને અમે રિપોર્ટ કરાયો. હવે રિપોર્ટ લઈ ગયા એનડી દેસાઈમાં. એનડી દેસાઈવાળા ડૉક્ટરે ના પાડી દીધી કે બાને અમદાવાદ કાં તો બરોડા લઈ જાઓ, આ બા કે એક બે દિવસના મહેમાન છે. એમાં મારા ભોણાભાઈ જયેશભાઈ માને અરજ કરી કે હે માં ખૂંખાર મેલડી, કે મારી બાને કે અંદર એડમિટ કરી દેશે ડૉક્ટરો. હવે એકસો આઠમાં નીચે ઉતારી દીધા બાને. અને પછી ડૉક્ટર એક આવ્યા હતા કે બાને લાવી દો અંદર કે. એટલે પછી અંદર લઈ જઈને દાખલ કરી દીધા. દાખલ કરીને દવા ગોળી ચાલુ કરી. ફરી બીજે બે ત્રણ દિવસ લાખે ફરી બાને કંઈક ઓપરેશન હતું, એટલે ઓપરેશનમાં અમે ના પાડી, કારણ કે બાને ઓપરેશન મોટો મોટો પોત થયેલો હતો. કારણ કે ફરી ડૉક્ટરે એવું કહ્યું કે બાને કંઈક ઓપરેશન વખતે કંઈક મૃત્યુ પણ થઈ શકે કે, એટલે મેં કહું અમારું ઓપરેશન નહીં કરાવવું. પછી અમે રજા લઈને ઘરે લઈ ગયા. ઘરે લઈ ગયા એટલે બાને એકદમ સરસ થઈ ગયું અત્યારે, માતા મેલડી ખૂંખારની કૃપાથી.
કોની કૃપાથી? બરાબર. જે ડૉક્ટરે ના પાડી દીધી હતી એ જ કેસ માતાજીએ
હા, નવું જીવનદાન આલ્યું બાને.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, હવે બાને અત્યારે કોઈ જ જાતની તકલીફ છે નહીં.
એટલે આજ માનતા પૂરી કરો છો.
આજે માનતા માની પૂરી કરી.
રામ રામ.
રામ રામ, જય રામ રામ.
અમારા ઘોડીનો આજ, મારું નામ સોહિલ જસુજી ઠાકોર, ગામ પરઢોલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
એટલે માનતા એવી હતી કે અમારો ઓર્ડર આજથી જ ચાલુ થયા સિઝનમાં, તો આ માનતા એવી હતી કે આ જ સિઝનમાં અમારી ઘોડી કમ્પ્લીટ કામ કરે તો માતાજી આજના દિવસમાં તાત્કાલિક માતાજીના દર્શન કરવા લાવવાની હતી.
બરાબર. તો આજે ક્યાં લઈને આવ્યા છો તમે? ક્યાં આવ્યા?
બારેજા ધામ, રામવાડી માતા, ખૂંખાર મેલડી.
બહાર જા ખૂંખાર મેલડી માતા. બરોબર, માનતા પૂરી કરવા માટે.
હા.
નામ સુમિત્રા ચકલાસી.
હા, ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
પથરી હતી તે મેં માનતા રાખી હતી.
એટલે તમારે પથરી હતી, દવાખાને ગયા હતા તો શું કીધું?
હા હા, દવાખાને ગયા હતા. ડૉક્ટરે કીધું કે પથરી છે, તો મેં મારા ઘરેથી કહ્યું કે માનતા રાખ તો બારે જા માતાજીની, તો પથરી કંઈક નીકળી જ મને.
બરાબર. એટલે તમારા ઘરવાળાએ તમને માનતા રાખવાનું કીધું.
હા, હમ પથરી નીકળી ગઈ.
માનતા રાખ્યા પછી શું થયું? ઓટોમેટિક નીકળી ગઈ.
હા, બે જ દિવસમાં નીકળી ગઈ.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખૂંખાર મેરી માતાની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, પાંચ રવિવાર ભર્યા, પાંચમો રવિવાર.
રામ રામ.
હા, હું ઠાકોર ઈલાબેન છું અને મણિનગરથી આવું છું. મારે વર ભૂવો જ હતો. ભૂવામાં એ એમનું મરી ગયા પછી લોકો અલગ અલગ રીતે વાતો કરતા હતા, બરાબર. પછી એમના મર્યા પછી મારા ઘરમાં બહુ તકલીફો થઈ અને ઘરમાં પૂરું પડવાની બી બહુ તકલીફો પડતી હતી, પૂરું બી નહોતું થતું. અને ઘરમાં બે છોકરાઓને હું જ જતા કકળાટ કકળાટ થતો હતો. માના સાનિધ્યમાં દર્શન કરવા બે બાર મહિનાથી આવું છું હું, અને એમના સાનિધ્યમાં આવ્યા પછી મારા ઘરમાં બહુ ઘણો બધો સુધારો થયો. બાર મહિનામાં કકળાટ બંધ થઈ ગયો, બે છોકરાઓને નોકરી લાગી ગઈ. ઘરમાં મેં ઘણું બધું વસાયું. બાર મહિનાની અંદર અશક્ય વસ્તુ મેં ઘરમાં વસાયું. અને હું ચાલતા બી દર્શન કરવા આવી. મારા બાબો નપાસ થયો હતો બારમામાં, મેં માતાજીની બાધા રાખી તો મારો બાબો બી પાસ થઈ ગયો અને મોબાઈલ આવ્યો ઘરમાં, પછી કપડાં ધોવાનું મશીન લાવ્યું. એવી નાની મોટી વસ્તુ તો ઘણું બધું મેં લાવ્યું આ માતાજીની કૃપાથી.
આ કોની કૃપાના આશીર્વાદ?
અને છોકરાઓને અને મને માતાજીએ ઘણા બધા કામ કર્યા છે અને સપનામાં બી આવ્યા છે. અને હવે મારે નોકરી બોકરી બધું વ્યવસ્થિત ચાલે છે.
બરાબર. આ કોની કૃપા?
હા, આ ખૂંખાર મેલડી માની કૃપાથી બધું ઘરમાં શાંતિ છે.
આ કોની કૃપા? બરાબર. રામ રામ.
રામ.